શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક બાવન. શ્રી ભગવાન ઉવાચ, સુદુર્દશમ ઇદમ રૂપમ દ્રષ્ટવાન અસી યત મમ, દેવાઃ અપી અસ્ય રૂપસ્ય નિત્યમ દર્શન કાંક્ષિણઃ. અનુવાદ: પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. ભાવાર્થ: આ અધ્યાયના અડતાલીસમા શ્લોકમાં ભગવાન કૃષ્ણએ પોતાના વિશ્વરૂપના દર્શનનું સમાપન કર્યું અને અર્જુનને જણાવ્યું કે અનેક તપ, યજ્ઞ કરવાથી પણ આ રૂપના દર્શન પામવા અશક્ય છે. હવે આ શ્લોકમાં સુદુર્દશમ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે સૂચવે છે કે કૃષ્ણનું દ્વિભુજ રૂપ વળી વધારે ઉપયોગમાં આવ્યો છે અને એ રૂપ વધારે ગુહ્ય છે. મનુષ્ય તપ, વેદાધ્યયન, યજ્ઞ તથા તાત્વિક ચિંતન વરે વગેરે વિભિન્ન કર્મો સાથે થોડી ભક્તિ ઉમેરીને કૃષ્ણના વિશ્વરૂપનું દર્શન કદાચ પામી શકે, પરંતુ ભક્તિના પાસા વિના આ શક્ય બનતું નથી. તેનું સ્પષ્ટીકરણ અગાઉ થઈ ચૂક્યું છે. તેમ છતાં વિશ્વરૂપથી પણ ઉપર ભગવાન કૃષ્ણનું દ્વિભુજ રૂપ છે, જે જેના દર્શન બ્રહ્માજી તથા શિવજી જેવા દેવો માટે પણ દુર્લભ છે. તેઓ કૃષ્ણના દર્શન કરવા ઈચ્છે છે અને શ્રીમદ ભાગવતમમાં તે વિશે પ્રતિપાદન થયું છે કે જ્યારે ભગવાન માતા દેવકીના ગર્ભમાં હતા ત્યારે સ્વર્ગમાંથી બધા જ દેવો ભગવાન કૃષ્ણની અદ્ભુત લીલાનું દર્શન કરવા પધારેલા અને ભગવાનની તેમણે સરસ સ્તુતિ કરેલી. જોકે ભગવાન તે વખતે દ્રષ્ટિગોચર હતા જ નહીં. દેવો તેમના દર્શનની પ્રતીક્ષા કરતા રહ્યા. મૂર્ખ મનુષ્ય ભગવાનને સામાન્ય મનુષ્ય માનીને ભલે તેમનો ઉપહાસ કરે અને તેમને આદર આપ્યા વિના તેમની અંદરના નિર્વિશેષ કંઈકને આદર આપે, પરંતુ આ બધી મૂર્ખામીભરી મનોદશા છે. કૃષ્ણના દ્વિભુજ રૂપના દર્શન કરવાની આકાંક્ષા તો બ્રહ્માજી તથા શિવજી જેવા મહાન દેવો પણ રાખે છે. ભગવદ્ ગીતામાં પણ સમર્થન થયું છે કે અવજાનંતી મામ મૂઢા માનુષીમ તનુમ આશ્રિતમ. ભગવાન તેમનો ઉપહાસ કરનારા મૂઢ લોકોને દ્રષ્ટિગોચર થતા નથી. બ્રહ્મ સંહિતામાં અને સ્વયં કૃષ્ણ દ્વારા સમર્થન થયું છે તે પ્રમાણે ભગવાન કૃષ્ણનો દેહ સંપૂર્ણપણે દિવ્ય, સનાતન અને આનંદથી ભરપૂર છે. તેમનો દેહ કદી ભૌતિક શરીર જેવો નથી, પરંતુ ભગવદ્ ગીતા અથવા એવા જ વૈદિક શાસ્ત્રોના વાંચન દ્વારા ભગવાન કૃષ્ણ અંગે જે કેટલાક લોકો અધ્યયન કરે છે તેમને માટે ભગવાન કૃષ્ણ એક ગૂઢ સમસ્યારૂપ છે.
ભૌતિક પદ્ધતિનો ઉપયોગ કરનારા મનુષ્ય માટે ભગવાન કૃષ્ણ એક મહાન ઐતિહાસિક પુરુષ તથા બહુશ્રુત તત્વજ્ઞ છે, પરંતુ તેઓ સામાન્ય મનુષ્ય છે અને આવા શક્તિ સંપન્ન હોવા છતાં તેમણે ભૌતિક દેહ ધારણ કરવો પડ્યો હતો. અંતમાં તેઓ વિચારે છે કે પરમબ્રહ્મ નિર્વિશેષ છે, તેથી તેઓ વિચારે છે કે ભગવાને પોતાના નિરાકાર પાસાથી જ સાકાર રૂપ ધારણ કર્યું છે કે જે ભૌતિક પ્રકૃતિ સાથે સંલગ્ન છે. પરમેશ્વર વિશે આવું અનુમાન કરવું સર્વથા ભૌતિકતાવાદી છે. બીજું અનુમાન પણ કાલ્પનિક છે. જે મનુષ્યો જ્ઞાનની શોધ કરનારા છે તેઓ પણ કૃષ્ણ વિશે ચિંતન કરે છે અને તેમને પરમેશ્વરના વિશ્વરૂપથી ઓછા મહત્વપૂર્ણ માને છે. એ રીતે કેટલાક લોકોને મન અર્જુનની સમક્ષ ભગવાનનું કૃષ્ણનું જે રૂપ પ્રગટ થયું હતું તે તેમના સાકાર રૂપથી વધુ મહત્વપૂર્ણ છે. તેમના મતે કૃષ્ણનું સાકાર રૂપ કાલ્પનિક છે. તેઓ માને છે કે આખરે પરમ સત્ય એ કોઈ વ્યક્તિ નથી, પરંતુ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં આધ્યાત્મિક પદ્ધતિનું વર્ણન આપ્યું છે. તદઅનુસાર કૃષ્ણ વિશે અધિકૃત વ્યક્તિઓ પાસેથી શ્રવણ કરવું જોઈએ. એ જ સાચી વૈદિક પદ્ધતિ છે અને જેઓ ખરેખર વૈદિક પરંપરામાં છે તેઓ અધિકારી વ્યક્તિ પાસેથી કૃષ્ણ વિશે શ્રવણ કરે છે અને તેમના વિશે વારંવાર શ્રવણ કરતા રહેવાથી ભગવાન કૃષ્ણ તેમને પ્રિય થાય છે. આપણે ઘણીવાર ચર્ચા કરી છે તેમ ભગવાન કૃષ્ણ પોતાની યોગમાયા શક્તિથી આવૃત રહે છે. ગમે તેને અને દરેકને ભગવાનના દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થતું નથી. કેવળ એવા મનુષ્ય ભગવાનના દર્શન પામી શકે છે કે જેની સમક્ષ ભગવાન સ્વયં પ્રગટ થાય છે. વૈદિક શાસ્ત્રોમાં આ વિશે સમર્થન કરેલું છે. કેવળ શરણાગત મનુષ્ય જ પરમ સત્યને વાસ્તવમાં સમજી શકે છે. સતત કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત રહેવાથી તથા કૃષ્ણની ભક્તિ કરવાથી મનુષ્યને આધ્યાત્મિક દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે અને તે ભગવાન કૃષ્ણને પ્રગટ રૂપમાં જોઈ શકે છે. આવું દર્શન તો દેવોને પણ દુર્લભ હોય છે. તેથી દેવો પણ ભગવાનનું આવું દર્શન પામી શકતા નથી અને તેથી ઉન્નત દેવો પણ હંમેશા ભગવાન કૃષ્ણના દ્વિભુજ સ્વરૂપના દર્શનની આશા સેવે છે. તાત્પર્ય એ છે કે ભગવાન કૃષ્ણના વિશ્વરૂપનું દર્શન અત્યંત દુર્લભ છે અને દરેકને તે પ્રાપ્ત થતું નથી, પરંતુ ભગવાનના બીજા શ્યામ સુંદર સ્વરૂપને જાણવું એ તો તેથી પણ વધારે અઘરું છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.